હવે ને હવે તમે કઈ રીતનું કીધું હું?
અમારે આ બંગલો છે ને દાદા શમસુદ્દીનનો છે અને એમની ઉપર અમારા દાદાનો હાથ છે.
હા, બરાબર બરાબર,
અને અમારા દાદામાં એટલી સાથ છે કે જ્યારે આ બંગલો મેં બનાવ્યો ને ત્યારે દાદા રૂબરૂ આવીને કીધું કે તારું શમસુદ્દીન થઈ ગયું તો મારું શું?
હા હા, બરાબર, હા,
તો દાદાએ કીધું કે દાદા પેલા અમે તમારું કરશું. તો એમને દરગાહ બનાવડાવી, એમની મજાર શરીફ બહાર લઈ આવ્યા. અને અમારા અનુ બાપુ છે ને એમને અહીંયા એમને મુંજાવરી કરવા સોંપ્યું.
બરાબર બરાબર બરાબર
અને ત્યારે અહીંયા જે દરગાહ હાલ મોજૂદ છે ને, જ્યારે હોનારતમાં અહીંયા પાણી આવેલું ને ત્યારે અહીંયા એમની વહુએ, મોટા વહુ
બરાબર
બધા એને જ પુકારતા હતા.
છે, બધા હવે દુઆ કરી કે એ હોથી પીર સરકાર અમારી લાજ રાખો, બધાના જીવ બચાવો ને અહીંથી પાણી પાછું વારો.
બરાબર બરાબર, હમ હમ,
અને એ જ અવાજ દાદાએ સાંભળીને અહીંથી બધું પાણી પાછું વાર્યું.
બરાબર.
એક જ પાંચ જ સેકન્ડમાં ચડ્યા બધા, કેટલા આખું ટોળે ટોળા આખા વારી કઈ રીતે ચડ્યા ને એ જ સમજ ન પડી કે કેવી રીતે આટલા એ આટલા દાદરામાં આટલું માણસ કેવી રીતે ચડ્યું એમ.
ઓહો, બચાવો, એવું થાય. અચ્છા અચ્છા, હા હા, ભાઈ જીવ કેને વાલો ન હોય.
કુદરતી એમ ચડી ગયા બધા.
અચ્છા, અહીંયા કેવડો મોટો આ બધા આ ખંડ છે તોય તમારે મોટા મોટા કેટલા કેવડા રૂમ છે બધા થઈ?
હા, એટલે હા, અમારે આ રહ્યો ને હમણાં અમે દિવાલ કરાવી, આ બીજા છોકરાઓને પરણાવ્યા ને પછી નકર આમ હરંગ હોલ જ હતો.
અચ્છા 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 અચ્છા, કાંઈ વાંધો નહીં. એક આમાં માણસો, એક આમાં.
હા, આમાં નહીં, એટલે આખો હોલ જ હતો હરંગ. આ દિવાલ પછી બનાવી
અચ્છા, પછી આ દિવાલ. હા, બરાબર બરાબર બરાબર. આ ઈ ટાઈમનું છે ને આખી આખી બાંધણી, એટલે કેટલા સિત્તેર વર્ષ થયા છે મારે?
એ જ ટાઈમ, એટલે એકાવન ની સાલમાં બનેલું છે.
અચ્છા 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 અચ્છા, એટલે સિત્તેર એસી વર્ષ જે હોય.
એસી નો થાય પણ એકોતેર વર્ષ જેવું હશે.
હા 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 હા, તો બરાબર એકોતેર. હા, અચ્છા, પછી અહીંયાથી ઉપર ચડ્યા.
હા હા,
હવે અહીંયા થોડીક વાતો કહી દો. પછી અહીંયા મારી ડિલિવરી વાળી બાઈ ઈ આમાં છે.
એ બાઈ વહી ગયા તા તો છે નહીં, હયાતય નથી.
અચ્છા
એ બાઈ ને બેબી આવી આ જ રૂમમાં.
અચ્છા, અહીંયા જ.
હા, આ રૂમમાં ભાડત હતા.
વાહ, ઈ સમાજ સંજોગ બધો કેવો બને સંકટ સમય.
હા હા, સંકટ સમયમાં.
અચ્છા, પછી માજી તમે કહેતા પચાસ એક માણસો તણાના, ઈ ક્યાંથી તણાના? અહીંયા ક્યાં?
અહીંથી તો અમારે એકેય કોઈ માણસ તણાણું નથી. ગાંઠનો બાવાજીનો છોકરો જાતો હતો ને તણાતો, એને અમે ઉપર ખેંચ્યો.
હા, બરાબર છે.
બાવાજી અહીંયા મંદિર છે ને, એ મંદિર વાળા છોકરાને પંદર વાળાને, એ પછી હિતાઈ વાળાનો થયો ને તે પછી આમ ડેમ બાજુ દવા પીને મરી ગયો એ છોકરો.
અચ્છા, ઈ ઈ અચ્છા અચ્છા અચ્છા, ઈ તમે કઈ રીતે રસી નાખી કે?
આમ આપણે તો બચાવી એને. ઓલા કેરોસીનના તઈ પતરાના ડબ્બા આવતા ને, એ ડબ્બામાં રાંઢું બાંધેલું હતું કેનના ઓલા નકુચામાં, અને એ દઈને નાખ્યું એને રાંઢવામાં, એને પકડીને ઉપર ખેંચી લીધો.
બરાબર બરાબર, હા હા હા, બરાબર, એને પકડી રાખ્યા. વાહ વાહ,
આટલું જ પાણી હતું આ ઉપર છતમાંથી, આટલું જ. આ ભૂંગરા દેખાય ને, ભૂંગરામાં તો પાણી આવતું હતું.
હા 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 હા. એટલે આ પાણી ધીરે ધીરે ચડી આવતું હતું કે આમ પાણી વ્યૂ જતું હતું?
પાણી તો એમને રહ્યું, એટલે માનો કે હવા ત્રણ વાગે પાણી ચડી ગયું હતું.
બરાબર,
પછી છ વાગ્યા સુધી પાણી, છ સાડા છ સુધી રહ્યું પાણી.
હવારના.
બપોર પછી પાણી આવ્યું જ, ડેમ તૂટ્યો જ હવા તને સાડા તને, તે પછી છ વાગ્યા સુધી એ પાણી રહ્યું.
અચ્છા, હા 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 હા, બરાબર. છ વાગ.
પછી અમારે મગરીબની અજાન થઈને અમે રોજુ છોડવા નીચે આવ્યા, તો પાણી અહીંયા નહોતું.
હમ હમ ઈ નીચે ઉતર પછી એમ થયું કે હવે બચી જાવ.
અહીંયા કીચડમાં અમે તઈ નીચે ઉતર્યા. હા, આ પગથિયા બે બાકી હતા આના ઉપર.
હા હા,
આ છત આખી ભરેલી હતી, આ બે પગથિયા બાકી હતા.
બરાબર. આ ઈ ટાઈમની સીડી હે.
હા, એ ટાઈપની સીડી અહીંથી નીચે હતી જવાની.
એ જ ટાઈમની સીડી. આ પછી આમ નીચે આમ સીડી જવાની, ઓસરીમાં જવાની હતી
અચ્છા,
ઉપર લે જાઓ થોડું.
નીચે.
બરાબર બરાબર. હવે આપણે ઉપર થોડુંક બતાવી દઈએ ને, તમારે ઈ કઈ નિશાની છે જે રાજા મહારાજા તમારે બાપ દાદા?
આ મારા સસરાનો છે ફોટો.
દાદાનો ફોટો.
હા,
હવે એ તો રજવાડી આવી સુટકેસ હતી. આ તો અમારા અત્યારે લાઈટ ડેકોરેશન છે, બાકી આથી મોટી મોટી એની સુટકેસ પણ બધી ભૂકો થઈ ગયું બધું.
અચ્છા, હા હા હા, અચ્છા.
ફોટા રજવાડાના બધા હતા એ બધા બગડી ગયા.
પૈસા પૈસા
પૈસા કાંઈ નથી.
પૈસા
ના ના, એ પૈસા નહીં પલળે આવે,
ના, અમારા તો પૈસા જ નહોતા.
પૈસા જ નતા
અમારા બધું દઈ દીધું, બધું
દાદા બધું લૂંટાવતા.
દાનમાં બધું દાદા.
ખેરાત દાન પૂન કરી નાખ્યું.
હે.
એવો છોકરાનો વિચાર એટલે આમાં સસરા છે.
અચ્છા, તમારા સસરા.
આ શેખ શમસુદ્દીનભાઈ પોતે
હા,
અચ્છા અચ્છા, આપ હા
બંગલાના માલિક
આ મેડલ રાજાએ આપેલું,
હા, અચ્છા, એટલે
આ મેડલ સોનાનું છે, એ રાજાએ આપેલું
સોના ચાંદીના.
એવોર્ડ મળ્યો છે એમને.
એવોર્ડ મળ્યો એ રાજા.
અચ્છા, સોનાનું છે એમ કયો તમે?
હા,
હા, એ નહીં,
એને એને
અચ્છા,
આ પટ્ટો પહેર્યો હોય ને
અંદર ફોટામાં જે પહેર્યા છે ને,
બરાબર બરાબર, જે પટ્ટો પહેરેલો છે. હા હા હા, બરાબર બરાબર બરાબર.
આ એવોર્ડ મળેલો છે.
હા, અચ્છા, ઘડિયાળ ઘડિયાળ તો હવે નહીં હોય
અને ઘડિયાળ એની
હમ
એ.
એને આ કાંડામાં પહેરી.
કાંડામાં.
અચ્છા, જે ઘડિયાળ જે, હા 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 હા, બરાબર. ઈ અને આ જે ખંભે નાખેલું જે વસ્ત્ર છે એ સોનાનો હતો.
હા, એ પટો છે. હા, સોનાના બિલા વાળો.
અચ્છા, હા હા હા. એટલે આ તો પછી પ્રિન્ટ કરેલો છે કે એમાં થોડો સુધારેલો?
એ તો હોનારતમાં બગડી ગયો ને ફેરથી આ પેન્ટિંગ કરાય.
બરાબર બરાબર, એના ઉપર થોડી પેન્ટિંગ કરેલી.
હા,
બરાબર, વાહ.
આ એક છેલ્લી નિશાની છે મારા દાદાની.
અચ્છા, આ છેલ્લી નિશાની.
અને એક આ અને એક આ બંગલો
બાકી બધું
કેટલા વર્ષની આયુ લઈને ગયા?
એમને તો માનો કે છાસઠ માં વયા ગયા છે, એટલે એટલી બધી ઉંમર ન હોય એમ.
અચ્છા, હા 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 હા.
છાસઠ ની સાલમાં.
અત્યારે આમનો તમારો કેટલો પરિવાર છે તો એ?
મારા ચાર ભાઈ, આના પપ્પા નથી અને મારા ઘરવાળા નથી. ચાર ભાઈઓનો પરિવાર, એમાં એક ભાઈ તો અપંગ છે, એટલે
બરાબર.
અને એક નીચે બેઠા હતા.
એમાં ત્રણ ભાઈઓનો પરિવાર છે.
હમ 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 હમ.
નીચે હતા એને તો મળાયો આપણે.
હા,
ટોટલ એમના સાત ભાતેડા હતા.
હા હા હા.
શરમાં ધનતેજમાં
અચ્છા, એ ક્યાં છે? કેટલું છેટું આવ્યું?
આસમ
આ ગુજરાત વડોદરા ઉપર
અચ્છા, એ તમારા દાદાએ દાનમાં?
મારા સસરાએ દઈ દીધું. એટલે એમાં એવું હતું કે એ ખેતી એને ખેડવા દીધી હતી, ખેડવા દીધી હતી ને પછી જે ખેડતા હોય ને રાજીવ ગાંધીના વખતમાં કે ખેડે એની જમીન, તો ઓલા લોકોએ કોર્ટમાં રૂપિયા ભરી દીધા.
બરાબર બરાબર બરાબર
જમીન લઈ
મારા સાસુ તો હા વલ્લા એલા હતા, એને કાંઈ ખબર જ નહોતી પડતી.
બરાબર. ભગવાનના માણસ.
અને હું મને બધી ખબર પડતી પણ હું કાંઈ બોલી નહોતી શકતી.
હા, લાજ.
વચમાં બોલવાનું તઈ આગળના જમાનામાં બોલવાનું નહીં.
હા હા, લાજ મર્યાદા.
હા, મર્યાદા, બોલવાનું નહીં વચ્ચે.
અચ્છા,
અત્યારની બહુ એમ કે તમે આમ ન દેતા આમ ન દેતા, પણ હવે ત્યારે તો વહુને કાંઈ બોલવાનું આવતું જ નહીં, ઊભા ઊભા જોયા કરવાનું.
એટલે ઈ પચાસ એકડ કે ચોવીસ વીઘા, અને એ કેટલા વર્ષો પહેલાની વાત હે?
પણ ચોવીસ વીઘા. હા, એટલે મારા સસરા ત્યારે એને લીધી ને ત્યારે ઓગણત્રીસ વર્ષના હતા, રજવાડામાં હતા.
બરાબર બરાબર. ઈ કદાચ ખેતી તમે ઈ કદાચ એમના નામે ન હોત તો આજ તમે એ ખેતીના માલિક હોત.
હા, અને અહીંયા ક્યાંક હતી એ હવે કોઈ કે આ આમ ને તેમને કેટલા જણા વાહે થઈને એ અમને ખાલી પાંચ લાખ દીધા.
હે? અચ્છા
એમાં એ અમારું સુપડા થઈ ગયું અહીંયા ગામ એમ.
અચ્છા. એટલે કહેવાનો મતલબ આ બધું દાનમાં જ દાનમાં જ તમે
હજી અત્યારે હાલમાં આસોદ રહ્યું ને પાવાગઢના રોડે જ જાય છે આસોદ, એ ગામમાં અમારું મકાન છે.
આસો
એ બાસઠની સાલમાં મારા સસરાએ વેરો ભરેલો છે.
અત્યારે પછી હવે એનું
એ કોઈ એમને એમ દીધું છે, એને લખી નથી દીધું.
અચ્છા એમ
બાસઠમાં વેરો ભર્યો, છાસઠમાં એમ ડેથ થઈ ગઈ.
બરાબર.
એટલે એને કઈ કઈ એમને
આજે કદાચ તમે દાવો કરી શકો,
નૂરા વચ્ચે પડ્યું હોય એક કર નામ તો
હા.
આજે તમે દાવો કરી શકો ક્યાં ને ક્યાં એ મિલકત તમારી જ
ઉપર ઉપર
અને અહીંથી માનો ને કે આખું નાકું પૂરું થાય ને ત્યાં સુધી અમારે હતું બધું.
નીકળે.
આખી રજા આખી શેરી.
અચ્છા, અહીંયા જે આપણે સ્થળ ઊભા છે, બરાબર.
અહીંયા જ અત્યારે અમારે રહી છે એમાંય આ નાકું પૂરું થાય ને અહીંયા સુધી, એટલે અડધું વેચી નાખ્યું હતું. એમાં એવું થયું કે રાજા વયા ગયા ને એટલે મારા સસરાને અહીંયા ગમતું જ નહીં. એટલે એને એમ થયું કે હું આસોદમાં વયો જાઉં, સસરાનું ગામ હતું અહીંયા.
બરાબર બરાબર. હા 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 હા.
તો આસોદમાં ગયા ને તો અહીંયા ઘરેણાની ચોરી થઈ ગઈ. ત્યાંથી વળી અહીંયા પાછા ભાગ્યા, અડધું વેચાઈ ગયું હતું, આટલું હતું તો વળી આમાં ના માં રહ્યા.
ઓહો, તો તો કઈ સુખ દુઃખ ના વાદળા ઝીલી
બધું આમ જ હાયલું આવે છે અમારે.
અને એને પૈસાનું કોઈ દી જોયું જ નથી.
ભગવાન.
પૈસાનો મોહ જ નથી. મારા છોકરીના પપ્પા રહ્યા ને એને જો એ જૈનમાં ને ત્યારે એને રૂપિયાના ખોયામાં એના બાપે ઉરાવ્યા હતા અને ગુજરી ગયા ને ત્યારે પાસઠ લાખ રૂપિયા આવ્યા ને અમને આમાં હાથ એને નથી અડાડ્યો, એને મોજ નતો રૂપિયાનો.
વાહ વાહ, ક્યાં ને ક્યાં ભગવાનના બંદા કે અલ્લાહના બંદા.
હા બસ અમે તો બધા એને કર્યું છે, એનું તો ધર્મનો થાંભલો છે.
હા,
ચાર ભાઈઓને રીને
એ તો પ્રમાણ ત્યાંથી થઈ ગયું કે હોનારત આવ્યો, તમે આટલા માણસનો સહારો આવ્યો ત્યાંથી તમે સહારો આવ્યો ત્યાંથી સાબિત થઈ ગયું કે ભાઈ ભાઈચારાની ભાવના આના આનાદી કાળથી જે હાલી આવે એ નિભાવી તમે.
ભૂકંપ આવ્યો. હા તોય હા હા નિભાવી.
હજી અમે હારે બધા કુટુંબ રહી છે.
અને હજી અમે હા અંધાઈ બધા પરિવાર હારે જ રહી.
હજી પાંચ ચાર પાંચ પેઢી હારે જ રહી છે.
હા, મારા
અચ્છા,
એક જ બંગલામાં અમે પાંચ ફેમિલી રહી છે.
બે દીકરા, મારા દેરના ત્રણ દીકરા, બીજા દેરના બે દીકરા અને એક દેરને હું પાલું છું, અપંગ છે એને, એ મારા આગળ.
બરાબર. હજી તમે બધા એક કુટુંબે કેટલા રહો?
અત્યારે માનો કે મારા તો બે દીકરા મારા અને મારા દેર એ અમે હારે રહી, બીજા મારા દેર બે નીચે રહીએ એક જ ઘરમાં.
અચ્છા, હા, બરાબર.
એટલે હા એવો જ હમ.
હજી સમ ભગવાને બહુ
નણંદ તો આખી જિંદગી માનો કે એ બેઠા હતા વાત કરતા હતા ને મારા પાસે જ આખી જિંદગી રહ્યા. બીજા મોટા નણંદને આજ કાલ પંદર દી થયા ગુજરી ગયા ને એ મારા પાસે જ હતા. પણ દીકરીના ઘરવાળા ગુજરી ગયા એટલે આમરણ હમણાં રહેવા ગયા હતા, તો અહીંયા લઈ આવ્યા, ગુજરી ગયા ને તો બધું અમે કર્યું, બધા ભાઈઓએ બધાએ મળીને કર્યું.
અચ્છા, વાહ વાહ વાહ, ઈ બહુ સરસ. આટલી બધી જો તમે આખી જિંદગી હાચી હોય, ભગવાન તમને હાચે.
હા હા, મારા દીકરાને અમને બધાને જાનની તંદુરસ્તી દે, રૂપિયા નથી જોતા અમારે.
ના ના
રૂપિયાનો મોહ કોઈ દી રાખ્યો નથી, રાખતાય નથી.
ના ના, ભગવાન સદા સર્વદા આવી ભાવના સાથે.
હા
દાદા જુમેરાતે લૂંટાવતા.
હતા
હે,
હા, જુમેરાત ગુરુવાર હોય ને
એ જોતા નહીં.
હા, અચ્છા, જોતા કંઈક
ત્યારે તો અહીંયા લાઈન થાય, દેતા બધું
બધું દેતા,
એ
લૂંટાવતા, જેમ આમ આમ
ઘઉં દેતા, પૈસા પૈસા
આજા આજા જેમ આ જેમ
જોવે નહીં, હાથ નાખે ને મુઠ્ઠીમાં આવે દઈ દે બધાય.
દાનવીર એટલે
દાનવીર
ગણે નહીં.
ભગવાનની કોઈ અલ્લાહની.
નામ અત્યારે આખી મોરબીમાં એનું નામ છે, બસ નામ રોશન કરીને વયા ગયા.
મોતી પેઢી દાદા.
વાહ વાહ
એને વાહે એમ ન જોયું કે મારા દીકરા શું કરશે, કોઈ શું કરશે, એને એવું જ નહોતું કે હું વયો જઈશ એમ.
વાહ વાહ
હા, આડે ટકાવી ગયું એમ.
વાહ વાહ, બહુ સારું, બહુ સારું.
હા
હવે અહીંયા આપણે ઉપર જઈને ચારે બાજુ નજરો ફરાવી લેશું કે આ બંગલો ખરેખર ઉપરથી ચારે બાજુ કેવું લાગે છે અને કાંઈ વિશેષ માહિતી હશે.
હા, હાલો.
અત્યારે જોવું હોય તો આમ
હા હા,
હે
આમ
આ રૂમમાં જો.
હે
આમથી ના આમ ખાલી આમ ઓલા બાકી.
હા હા હા, જો આ બધા સાક્ષી છે. એટલે આખી એક છત હતી, માએ કીધું એ પ્રમાણે, અને પછી આ વચ્ચે આ દિવાલના ભડા નાખી દીધા છે.
હા ઈ હા, પછી હરંગ જ હતું આમને.
હા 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 હા
આવા બાથરૂમ બાથરૂમ કાંઈ હતું નહીં, ખુલ્લે ખુલ્લું પેલાના જમાનામાં એમ કે.
હા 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 હા, ઈ
હવે
આ તો બધું રિનોવેશન
ટાઈમ
આમથી આમ વયા
હા,
થોડું કરેલું.
જાઓ, બધો નજારો દેખાશે.
હવે કર્યું એમ.
બરાબર. હે
આમથી જાશો ને બધો નજારો આવશે.
હા
હા, તો આપણે ત્યાંથી હું મેં તમને વિડીયો બતાવેલો અને આવી રીતે જુઓ જો કે આ તો એમને ગ્રીલું નવી નાખી છે. હવે આપણે ઉપર જઈ અને જે નામ લખેલું છે એ તમને બતાવીએ.
હા હા,
અને અત્યારે જે ઊભા છે આપણે, આ જો પહેલનું મકાન છે, નીચેનું લગભગ પંદર ફૂટ જેટલી આ ઊંચાઈ છે. અત્યારે દસ ફૂટ આઠ ફૂટ હોય છે, પણ આ દસ બાર ફૂટની અહીંયા હાઈટ છે આની. અને હવે ઉપર જઈ અને બતાવી અને ચારે બાજુ આવો કઈ લાગી રહ્યો છે. ભાઈ, આ સ્થળ કઈ જગ્યાનું? કોઈને અહીંયા આ આજ એડ્રેસ શું છે મોરબીનું?
બોરીચા વાસ, શેઠ
આ
બોરીચા વાસ, મારા સસરાનું નામ જ આવે, શમસુદ્દીન નો બંગલો કહેવાય.
શમસુદ્દીન બંગલો
આ આ જ
બરાબર,
પહેલેથી પ્રખ્યાત.
એડ્રેસ.
નામથી જ ફેમસ છે.
હા,
આ નામ
નામ ઠીક છે.
નામથી જ.
બહુ.
તમે ગમે ત્યાં બજારમાં બસ સ્ટેન્ડ આગળ પૂછો કે શમસુદ્દીન ના બંગલે જવું છે તો અહીંયા રિક્ષા વાળા મૂકી દે.
હા, એડ્રેસ ઈ જ મોટું એડ્રેસ છે.
એ જ મોટું બ્રાન્ડ.
હા, એ જ એડ્રેસ.
બરાબર.
એક વખતમાં લોકો અહીંયા શમસુદ્દીન ના બંગલો જોવા આવતા, એટલું
અચ્છા,
એટલે હા, પેલા
પ્રખ્યાત
એટલી નામના મેળવી ગયા.
આવું કોઈને હતું નહીં ને એમ નામ ના.
નામના હતી. હા,
બહુ સરસ. હવે આપણે ઉપર જઈ,
હા.
આમથી વયા જાવ, ત્યાંથી જવા.
હા જુઓ જો કે આ પિલ્લર કેટલાય સમયના સાક્ષી, ભલે ઉપર કલર લગાડ્યો છે પણ જેને કહેવાય શીશુ અંદર એના વાટાની અંદર ધરબેલું છે, એટલે આ એની મજબૂતાઈ હજી જ.
આવતા રહ્યો.
ભૂકંપ આવ્યો તોય કાંઈ નથી.
હા જુઓ છો, ભૂકંપના ઝટકા કંઈક ઝીલ્યા છે પણ આજ દી સુધી ક્યાંય મોટી તિરાડ નથી. ખરેખર આવું હોવું જ જોઈએ. કેમ છો, મજામાં? હવે આપણે ઉપર જઈને જોઈએ. ક્યાંથી ઉપર? હવે આપણે ઉપર જઈને જોઈએ કે અહીંયા રાજા મહારાજા ખરેખર અહીંયા આ જ પગથિયા એમના પણ પર્સ થયા હશે.
ઉપર જવાનો રસ્તો.
કંઈક માણસો સુખિયા દુખિયા ભાગશાળી માણસો. તો આવી રીતે ભાઈ ખરેખર ધનભાગી છે કે આપણને આટલી બધી માહિતી આ લોકોએ આપી અને ક્યાંય ને ક્યાંય લોકો જો જોવા આવતા હોય તો ઈ ઈ આ બંગલાના ઇતિહાસ હા, જુઓ છો કે અહીંયા ધ્વજ ફરકી રહ્યો છે અને સદા સર્વદા બધાયના ધર્મ ફરકી રહે, કોઈને ભગવાન કોઈને કોઈ દી પણ કોઈ કાળે કોઈને ભેદભાવ ન રાખે એવી પ્રાર્થના કરીએ. અને આવો કંઈ લાગી રહ્યું છે ચારે બાજુનો નજારો અને સામે દેખાઈ રહ્યું ઈ ડેમ છે ને?
એ ડેમ જ છે.
હા, અહીંયા સીધું તો લગભગ બે થી ત્રણ કિલોમીટર જ છે, એટલે ત્યાંથી તૂટેલું અને પાણી આમને આવી રીતે આવેલું હોય તો જ આટલું બધું તારાજી અહીંયા સર્જાણી હોય અને આવી રીતે લાગી રહ્યું છે. ભલે અત્યારે આ બધા મકાન છે, હા, પણ પેલા જે ટાઈમે પાણી આવ્યું તે તરિયા ઝાટક થઈ ગયેલું, માત્ર ને માત્ર એક બંગલો ઊભો હતો.
પેલા કઈ નતું.
અને આવી રીતે લગભગ બંગલાની ઉપરની પહોળાઈ મને એમ છે કે પચાસ બાય આમ હશે, ચાલી પચાસ બાય અને ચાલી પચાસ ફૂટ આવી રીતે આ પહોળાઈ છે. અને હવે જે અહીંયા એ સમયના સાલ કે અક્ષર જે કાંઈ છે એ હું તમને બતાવવાની કોશિશ કરું. અને આ જે બાખોરા છે એમ કે છે નીચેવાળા માણસો કે આટલા સુધી પાણી આવી ગયેલું અને અત્યારે લગભગ આપણે ત્રીસ બત્રીસ ફૂટના ઉપર આ બંગલાની ઉપર ઊભા છીએ. અને આ એ સમયનું આ જે લખાણ છે આમાં કોઈ ભેદભાવ નથી. આ ઈસવીસન એકાવન છે અને અહીંયા કાંઈક ભૂસાઈ ગયું છે, જે આગળ ઓગણીસ હોય કે ઓગણીસ જ હોવું જોઈએ.
એકાવન. હા
ઓગણીસો, હા,
હા, ઓગણીસો એકાવન.
હા હા, એકાવન રહ્યું છે, એટલો એને થોડો ઘસારો લાગ્યો છે.
ઓગણીસો ને એકાવન.
અને આવી રીતે એમના નિશાન છે ઉપર સાતસો છ્યાસી.
જેમ છે એમ જ છે હજી.
હા, જુઓ છો અહીંયા, અને આવી રીતે નામ લખેલું છે એ સમયનું.
આ બધા એના પોતરા છે.
હા, એમના પરિવાર છે પોતરાઓ, સાબુદ્દીન મંજલ, અચ્છા બદરુદ્દીન મંજલ, સોરી હો મને થોડું ઓછું ફાવે છે.
આ બદરુ બદરુદ્દીન મંજિલ.
બદરુદ્દીન મંજિલ.
હા, અને એ ભગવાન હજી એમની લાજ રાખતા આવે છે અલ્લાહ, અને લાજ રાખે.
દુઆ છે અમારે સરકાર ઓથીસા વલીની.
હા, સદા સર્વદા ભગવાન એમને ચડતી એવી પ્રાર્થના.
તમે પાછળ પાછળ ફરતા ધ્યાન રાખજો.
અને ચારે બાજુ આવું કઈ લાગી રહ્યું છે. અને આ તમને અહીંયાથી હું શેરી બતાવી દઉં કે અહીંયા માણસો ઊભા હતા અને રો કકરાટ અહીંયાથી પાણી આમ વયું હશે અને માણસોની સામે માણસ સણાતું જતું હોય, કેવી દુઃખદની ઘટના ઘટી હશે ઓગણીસો ઓગણએંશીમાં. તો એ માત્ર ને માત્ર આ એક બંગલો સાક્ષી છે. અને આનાથી આપણને સાબિત થાય છે કે ભાઈ મજબૂત કોઈ પણ મકાન બંગલો હોય તો અનેકના જીવ બચાવી શકે. તો આવી રીતે આપણે હવે વિડીયોને આપશું એન્ડ, ને કાંઈ પણ સારું કાંઈ રહી ગયું હશે તો એન્ડમાં તમને એ પણ ક્લિપ બતાવી દઈશ. તો હવે આપણે આ ધ્વજને સલામ કરી અને ફરીને કોઈ આવા ને એવી વાતો સાથે આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.
હવે ને હવે તમે કઈ રીતનું કીધું? હું
અમારે આ બંગલો છે ને દાદા શમસુદ્દીનનો છે અને એમની ઉપર અમારા દાદાનો હાથ છે.
હા, બરાબર બરાબર,
અને અમારા દાદામાં એટલી સાથ છે કે જ્યારે આ બંગલો મેં બનાવ્યો ને ત્યારે દાદા રૂબરૂ આવીને કીધું કે તારું શમસુદ્દીન થઈ ગયું તો મારું શું?
હા હા, બરાબર, હા,
તો દાદાએ કીધું કે દાદા પેલા અમે તમારું કરશું. તો એમને દરગાહ બનાવડાવી, એમની મજાર શરીફ બહાર લઈ આવ્યા. અને અમારા અનુ બાપુ છે ને એમને અહીંયા એમને મુંજાવરી કરવા સોંપ્યું.
બરાબર બરાબર બરાબર
અને ત્યારે અહીંયા જે દરગાહ હાલ મોજૂદ છે ને, જ્યારે હોનારતમાં અહીંયા પાણી આવેલું ને ત્યારે અહીંયા એમની વહુએ, મોટા વહુ
બરાબર
બધા એને જ પુકારતા હતા.
છે, બધા હવે દુઆ કરી કે એ હોથીપીર સરકાર અમારી લાજ રાખો, બધાના જીવ બચાવો ને અહીંથી પાણી પાછું વારો.
બરાબર બરાબર, હમ હમ,
અને એ જ અવાજ દાદાએ સાંભળીને અહીંથી બધું પાણી પાછું વાર્યું.
બરાબર.
હજી સાંભળે.
વાહ વાહ વાહ. એટલે ઈ હવે ઈ કેટલી મજા અહીંયા તમે કીધી છેટી છે ઈ?
એક કિલોમીટર.
એક કિલોમીટર.
બરાબર, ઈ આ દિશામાં છે.
હા, એ
પેલા હે હા હા હા, બરાબર બરાબર, એટલે એકાદ
એ ભકાના ઘરે તમે છો ને, ભકાના ઘરે જાવ એ જ રોડે એ ભકો દેખાડ.
હા, અને એ દાદા અમારા મોરબીની શાન છે.
કિલોમીટર દૂર. વાહ વાહ ભાઈ વાહ. અને અહીંયા કોણ કોણ જોવા આવતા? તમે કીધું ને બંગલો જોવા માણસો આવતા.
મને તો જાજી ખબર નહીં, હું તો ત્રીજી પેઢીની વહુ છું.
બરાબર,
હા, પણ મેં બધાએ ઘઈઢાઓ પાસે સાંભળેલું કે આ સિત્તેર એસી
અચ્છા,
પણ આ જે મર્યાદા મારા સાસુ ને એવી
વર્ષ પહેલાની વાત છે.
બરાબર
બધા પાસે મેં વાત સાંભળેલું કે અમારા ઘરમાં જેન્ટ્સને આવવાની મને રાજા પણ અહીંયા આવતા,
જ હતી ને એટલે ઘરમાં કોઈ ગરતું જ નહીં અમારા, સમજ્યા? મનાય એમ
બરાબર બરાબર,
દાદા સાથે એવી વાત સાંભળેલી. અને અહીંયા એમની સાથે દસ્તરખાન બિછાવીને બધા ભોજન કરતા રહેતા. પણ
મારા સાસુ નો હામા બે એમ
લેડીઝ કોઈ ન હોય.
લેડીઝ અમારે કોઈ ન હોય, મર્યાદા.
બરાબર, મર્યાદા.
હા,
ના ના, ઈ તો પછી ઈ તો જૂના સમયની વાત થઈ ગઈ. પછી આ જે બધો ઇતિહાસ સર્જાણો પછી જોવા લોકો એમ કે આ ભાઈ
ઘણા લોકો આવતા હતા અહીંયા જોવા માટે, પણ એ હાલાતમાં ત્યારે હું મોજૂદ નહોતી. હું અહીંયા ત્રણ વર્ષથી જ મેરેજ કરીને આવી છું.
બરાબર, હા બરાબર.
વધારે તો મારા મોટી માને ખબર.
એટલે માણસો અહીંયા એમ જોવા આવતા કે ભાઈ આ બંગલામાં હજારો માણસોનું જીવ બચાવનાર, ઈ અર્થે ઈ પર્પઝ થી જોવા આવતા.
ત્યારે. ના, ઈ અર્થે નહીં, એટલે એમ કે બધે તઈ હતો જ એવી રીતે બંગલો, જેમ કોઈ માણસનું પગલું ગેર માણસનું ન થાય એમ ઘરમાં.
અચ્છા અચ્છા, બરાબર, હા હા, એટલે
હા, જોવા હોય ને તો મારા સાસુ નીકળતા ને તો ગાડીમાં પડદા નાખી.
બરાબર આવતા તો ઈ મર્યાદાથી.
હા, એ મર્યાદાથી.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર બરાબર, બહુ સરસ બહુ.
એટલે અમને હવે એ તો નથી, એટલે આ વહુ આમ પરે નકર અમને ઈજાજત નહોતી એમ પેલા
રવેશમાં અમે ડોકા નો કાઢી શકીએ.
ડોકા નો
અમે આ
ડોકું ન કાઢીએ કે
કાઢી શકે.
ઊભા થાય ને એ નહોતા ઊભા.
મને ખુદ ને નહીં ડોકું કાઢવાનું, પણ આ તો હવે નથી કોઈ, તો હવે આ વહુ અત્યારની તો રીએ નહીં પડદામાં કોઈ.
હવે એ તો થોડોક થોડોક સમય થોડોક સમય ચેન્જ થઈ ગયો.
હા હા.
પાન બાન જે કયો ઈ છે.
અહીંયાથી મિત્રો એક કિલોમીટર
હા, દોરી.
દૂર અને અત્યારે જુઓ છો નમાજ પડાઈ રહી છે. ખરેખર ધનભાગી છીએ આપણે. અને અહીંયાથી બરાબર તમને બંગલાના એક બારીના કોર્નરમાં સીધે સીધું નિશાન ફરકી રહ્યું છે અને ખરેખર એમના પ્રાણથી પ્યારા છે. આસ્થા બહુ મોટી વાત છે. અહીંયાથી પ્રાર્થના કરે તો આજે પણ ક્યાં ને ક્યાં અહીંયા એમનો વાસ છે એવું આમનું માનવું છે.
અને અહીંયા પણ હોતી પીર રૂબરૂ હાજરી આપે છે, અહીંયા આવે છે અને કોઈ આ અગાસી ઉપર રાતે રહી નથી શકતું.
અચ્છા, એ પ્રમાણ છે એમના.
આજ આજની તારીખમાં પણ એમનો પરચો એટલો બુલંદ છે મારા હોથીપીર સરકારનો, એટલો કરમ છે મારા દાદાનો, આ બધા બચ્ચા ઉપર એટલો હાથ છે કે અમારો વાડ વાંકો હજી સુધી થયો નથી.
રાજા થાય, માંદા થાય, પણ અમને આંચ ન આવે.
હા, અમે હર મુસીબતમાંથી બચ્યા છીએ. ભૂકંપ જેવો ભૂકંપ ગયો, હોનારત ગઈ, અને હાલની તકમાં કોઈ બી અને અમારે અહીંયા કોઈને એક વાડ વાંકો થતો નથી. હોથીપીરના એટલા કરમ છે.
વાહ ભાઈ વાહ. અને હોથીપીરને પ્રાર્થના કરી કે જેવી લાજ રાખી છે સદા સર્વદા લાજ રાખે એવી પ્રાર્થના. અને અહીંયા હવે આપણે અહીંયા આપશું વિડિયાને એની આવીને આવી વાતો કે
હોથીપીર સરકારની દુઆથી તમને ઊંચા મકાન ઉપર પોગાડે.
પોગાડે તમે જઈ.
ભગવાન એવી જ પ્રાર્થના કરીએ.
હા, અમે એવી પ્રાર્થના કરીશ.
અમે એવી દુઆ કરી કે તમારો મકાન આગળ મૂકે.
બસ અમારે અહીંયાથી.
બહુ સરસ. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. રોજ છ વાગે મળીએ એવી રીતે. તો જય હિન્દ. ચાલો.